Good afternoon, Gujarat news સાથે હું છું પીનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. અશ્લીલ અને હિંસક સામગ્રી સામે કેન્દ્રની લાલ આંખ. 18 ઓટીટી, 19 સાઇટ્સ, 10 એપ્સ સરકારે કર્યા બ્લોક. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગ ઠાકુરે આપી માહિતી. સીએએ મુદ્દે વિપક્ષ રાજનીતિ કરે છે, અમિત શાહનો દાવો. કાયદો ક્યારેય પરત નહીં લેવાય અને તે મુસ્લિમો વિરુદ્ધ નથી. સુમુલ ડેરીના નવા પ્લાન્ટનું સાંસદ સીઆર પટેલના હસ્તે લોકાર્પણ કરાયું. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી રહ્યા હાજર. લોકસભા ચૂંટણી પહેલા એક દેશ એક ચૂંટણીને લઈને રામનાથ કોવિંદ કમિટીએ રાષ્ટ્રપતિને રિપોર્ટ સોંપ્યો. 18,000 પેજના રિપોર્ટમાં 2029માં એક સાથે ચૂંટણી યોજાવાની ભલામણ કરી. હોળી પર વતન જતા પેસેન્જરોને નહીં પડે તકલીફ. 1500 જેટલી એક્સ્ટ્રા બસો, 7,000 ટ્રીપનું આયોજન એસટી વિભાગે કર્યું. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો રાજકોટમાં ગોકુલનગર આવાસ યોજનાના ડ્રોમાં ગેરરીતિનો મામલો સામે આવ્યો છે. બંને મહિલા કોર્પોરેટર સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. વોર્ડ નંબર 5 અને કોર્પોરેટર વજીબેન ગોલતને સસ્પેન્ડ કરાયા છે. વોર્ડ નંબર 6ના કોર્પોરેટર દેવુબેન જાદવને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પ્રદેશ ભાજપમાંથી કડક કાર્યવાહી કરાઈ છે. કોર્પોરેટરને સસ્પેન્ડ કર્યા મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પોતાનું નિવેદન આપ્યું છે. ભારતીય જનતા પાર્ટી એ લોકોની પાર્ટી છે, કોઈ સામાન્ય નાગરિકને નુકસાન નહીં થવા દઈએ. આ સમગ્ર કૌભાંડમાં કોઈ અધિકારીના નામ ખુલશે તો તેમની સામે પણ પગલાં લેવામાં આવશે. સરકારી જગ્યામાં બનેલા ઓડિયો મુદ્દે તપાસ કરવામાં આવશે. જો કોર્પોરેટર કે તેના પતિ દોષી હશે તો તેમની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવશે. તો રાજકોટમાં ગોકુલનગર આવાસ યોજનાના ડ્રોમાં ગેરરીતિનો મામલો સામે આવ્યો છે, જેમાં બે મહિલા કોર્પોરેટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ગેરરીતિમાં જે બંને મહિલા કોર્પોરેટર છે તેમાંના એક છે વજીબેન ગોલત અને બીજા છે દેવુબેન જાદવ, કે જેઓ આ ગેરરીતિમાં સામેલ હોવાનું સામે આવ્યું છે. તો જેમને બંનેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બંને મહિલા કોર્પોરેટર સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. વોર્ડ નંબર 5ના કોર્પોરેટર વજીબેન ગોલતને સસ્પેન્ડ કરાયા છે. વોર્ડ નંબર 6ના કોર્પોરેટર દેવુબેન જાદવને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો પ્રદેશ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોર્પોરેટરને સસ્પેન્ડ કરાયા મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પોતાનું નિવેદન પણ આપ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ લોકોની પાર્ટી છે ને કોઈ સામાન્ય નાગરિકને નુકસાન નહીં થવા દઈએ. એ સાથે જ આ સમગ્ર કૌભાંડમાં જો કોઈ પણ અધિકારીનું નામ હજી પણ સામેલ હશે તો તેની સામે પણ કડક પગલાં ભરવામાં આવશે. સરકારી જગ્યામાં બનેલા ઓડિયો મુદ્દે તપાસ કરવામાં આવશે. જો કોર્પોરેટર કે પછી તેમના પતિ દોષી હશે તો તેમની સામે પણ પોલીસ ફરિયાદ કરવામાં આવશે. તો આમ રાજકોટમાં ગોકુલનગર આવાસ યોજનાના ડ્રોમાં ગેરરીતિનો મામલો સામે આવ્યો છે અને બંને મહિલા કોર્પોરેટરને હાલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
આવાસ યોજના પ્રકરણમાં વોર્ડ નંબર 5ના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર વજીબેન કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર 6ના અમારા કોર્પોરેટર દેવબેન મનસુખભાઈ જાદવ, આ બંને સામે આવાસ યોજનામાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ થયો હતો, જેના પરિણામે એમની સામે એક તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તપાસ કમિટીના રિપોર્ટના આધારે એમાં સ્પષ્ટ રીતે ગેરરીતિ અમારી સામે આવેલ છે. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ રીતે માને છે, કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે, પ્રમાણિક પારદર્શક વહીવટથી સમગ્ર દેશ ચાલે છે. ગુજરાત રાજ્યમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર લોકોના સર્વાંગી વિકાસ માટે અને ગરીબોના ઉત્થાન માટે કામ કરતી સરકાર છે. રાજકોટ મહાનગરપાલિકાનો ઇતિહાસ જોઈએ તો લગભગ 4.5 દાયકાથી 5 દાયકાથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું સ્વચ્છ છે. આવા સમયે આવી ગેરરીતિ ચલાવી ન લેવાય એવું અમારા પ્રદેશ હાઈકમાન્ડ પણ ચોખ્ખું માને છે, સ્પષ્ટ માને છે. અને પ્રદેશ હાઈકમાન્ડની સૂચના પ્રમાણે આ બંને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રી ને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને સસ્પેન્ડ કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રદબાતલ કરી છે.
કેટલા વર્ષ માટે સસ્પેન્ડ?
6 વર્ષ માટે એમની સામે પગલાં ભરવામાં આવે છે અને 6 વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી દૂર કરવામાં આવે છે.
કોર્પોરેટર પદેથી
કોર્પોરેટર પદે બંને ચાલુ રહેશે.
એ કોર્પોરેટર પદે ચાલુ રહેશે. ભારતીય જનતા પાર્ટીના સભ્ય પદેથી એમનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે.
પણ પાર્ટીના ચિહ્નેથી જે ચૂંટણી જીત્યા છે તો તેની સામે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે?
હા, પાર્ટીના મેન્ડેટથી.
કોર્પોરેટર રહીને તો
નહીં, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એમણે પ્રાથમિક સભ્ય અમે રદબાતલ ગણી છે. પદેથી અમે રદબાતલ નથી કરતા, એ અમારો અધિકાર નથી.
એમની પાસે રાજીનામું નહીં લેવાય?
મુકેશભાઈ, આ સીધી રીતે ડિસ્કોલિફાઈડ જ થઈ જાય, કારણ કે ગેરરીતિ જો આચરી હોય, કાગળ ઉપર આવે તો કોર્પોરેટર કોઈ લાભ ન લઈ શકે.
એ કામ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મારી સીધી જવાબદારી છે. પ્રદેશના હાઈકમાન્ડની સૂચના પ્રમાણે માત્ર 6 વર્ષ માટે પ્રાથમિક પદેથી અમે એમને બરબાતલ ગણી છે.
મુકેશભાઈ,
નહીં, પણ મેન્ડેટ
તો પણ
મીડિયાના અહેવાલો મુજબ
તો
રાજીનામું ન લઈ શકો?
300 ને મકાનો પણ એમને અહીંયા
એને બનાવ્યા છે.
એ અંગેની તપાસ થાય, એ અંગેનો વિષય એ મારો વિષય નથી.
આપના ધ્યાનમાં હોય સ્વાભાવિક.
મારું કામ છે સંગઠનનું કામ છે, એ વિષય મારો નથી. આગળની કાર્યવાહી જે પણ પ્રમાણે થશે.
મેન્ડેટ તો ભાજપે.
અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી જ અમે એમને રદબાતલ કરી છે.
તો આ એક વચલો રસ્તો કઈ નો કહેવાય?
આ વચલો રસ્તો કઈ
નહીં, રસ્તો આનો ભારતીય જનતા
નહીં મુકેશભાઈ, હું તમને કહું, પણ મુકેશભાઈ, પાર્ટી એને મેન્ડેટ આપ્યો છે, પાર્ટી એને મેન્ડેટ આપ્યો, કોઈ પણ વ્યક્તિને મેન્ડેટ આપ્યો એ ભાજપના સિમ્બોલથી ચૂંટાણા છે, તો એ
પાર્ટી સ્પષ્ટ સંદેશ આપવા માગે છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આવા કોઈ પણ પ્રકારના ગેરરીતિના કાર્ય કરે તો એને પાર્ટી સાખી ન લે, એ સ્પષ્ટ સંદેશો આપે છે.
અહીંયા કોર્પોરેટર પદે તો યથાવત રહેશે ને?
પણ કોર્પોરેટરની એવું એ જ આ બધું કરી છે.
તરીકે કઈ રીતે રહી શકે? આ તો સીધું
આનાથી વિશેષ નો કોમેન્ટ, સોરી પ્લીઝ.
આ તો પ્રજાની સાથે દગો કહેવાય. તમે પાર્ટીના જવાબદાર વ્યક્તિ છો, કોઈ માણસ નગરસેવક તરીકે આ પ્રકારે
જર એક પણ
તમે પણ રાજીનામું લઈ શકો,
લાભ લે, તમે એની સામે કોઈ કાર્યવાહી ન કરો, પાર્ટીમાંથી કાઢવાનો કઈ
પાર્ટી ઈચ્છે તો એનું રાજીનામું લઈ શકે ને.
તમે લઈ શકો.
મતલબ જ નથી.
આનાથી વધારે વિશેષ કાંઈ નહીં કહી શકે.
નાના પર તો કેવું તો પડે ને.
પાર્ટી ઈચ્છે તો એનું રાજીનામું લઈ
રાજીનામા લેવામાં આવશે
રાજકોટની
શકે ને.
કોર્પોરેટર પદેથી?
15 લાખની જનતા પૂછે છે નગરસેવક તરીકે એ ગેરલાભ કઈ રીતે તમે ચલાવશો?
આ તો કોઈ એવું લાગે છે.
ગેરલાયક લે એટલે પાર્ટીમાં આવો કોઈ કાર્યકર્તા ન હોય એટલું સ્પષ્ટ
કોર્પોરેટર તરીકે નો હોવો જોઈએ.
મુકેશભાઈ, આપની પાર્ટીનું શાસન છે, કોર્પોરેટર પદેથી રાજીનામું
બીપીએમસી એક્ટ મુજબ આ સીધી વાત છે. મુકેશભાઈ, તમે
મુકેશભાઈ, હવે
લેવામાં આવશે કે નહીં?
એને બચાવવાની કોશિશ
મુકેશભાઈ, સૌથી
નહીં.
કરો છો, આ
મહત્વની વાત
જરાય
સ્પષ્ટ સંદેશ છે, એને બચાવવાની કોશિશ કરો છો તમે.
મયુરભાઈ,
પાર્ટીએ એક પછી એક નિર્ણય લીધા છે. પાર્ટીએ શોકોઝ નોટિસ પણ આપી. શોકોઝ નોટિસ પછી 48 કલાકની અંદર પાર્ટીએ પોતાનો નિર્ણય પણ જાહેર કર્યો છે.
સાહેબ, બંને કોર્પોરેટરોએ ખુલાસો તમને શું આપ્યો?
ખુલાસોમાં એમને પોતાનો બચાવ કર્યો છે, એ બચાવ ગ્રાહ્ય રાખ્યો નથી.
મુકેશભાઈ, કોઈ કોર્પોરેટર આવી રીતે ડાયરેક્ટ ડ્રો કરી શકે નહીં, કોઈ અધિકારીની સંડોવણી ખુલી છે
એ મારા માટે કેવું વધારે છે.
તો શા માટે અધિકારી વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન થઈ? કોઈ
એ આગળની કાર્યવાહી સમયાંતરે જે થવાની થશે એ કરશે.
એટલે કોર્પોરેટર અને અધિકારીની ભલામણથી આ ડ્રો થયો હતો, કઈ રીતે તપાસ કરાવશો?
એ એના માટે હું કાંઈ ન કહીશ, એના માટે હું અત્યારે કાંઈ ન કહીશ.
તો કોણ
એટલે
મુકેશભાઈ,
જવાબદાર?
પાર્ટીના પ્રમુખ તરીકે
મહાનગરપાલિકામાંથી કોણ જવાબદાર?
તો મુકેશભાઈ, હવે આ બંને
મેયર સાહેબ,
મારી જવાબદારી સંગઠનની છે. મારી પાસે આવી કોઈ રજૂઆત આવે તો મારે એમાં ન્યાયિક રીતે જે કંઈ થતું હોય કરવું પડે. મારા પ્રદેશના હાઈકમાન્ડનું મારે ધ્યાન દોરવું પડે, એમની સૂચના પ્રમાણે મારે કામ.
મુકેશભાઈ, હવે આ બંને કોર્પોરેટર છે, એની મહાનગરપાલિકામાં ભૂમિકા શું રહેશે હવે?
કઈ જગ્યાએ બેસી શકશે?
આના માટે અત્યારે કાંઈ જ ન કહી શકું. એ અપક્ષ તરીકે સ્વાભાવિક રીતે અપક્ષ તરીકે જ રહે, એ અપક્ષ તરીકે જ રહે.
નહીં, એટલે એ લોકો બેસી શકશે જનરલ વોર્ડ છે મુકેશભાઈ?
એ કોઈ પાર્ટીના સિમ્બોલ નીચે બેસી શકશે નહીં, પાર્ટીના કોર્પોરેટર તરીકેની ઓળખ પણ આપી શકશે નહીં.
હા
મુકેશભાઈ, સંગઠનમાં તમે વાત કરો, સંગઠનમાં ભૂતકાળમાં નરેન્દ્રભાઈ સોલંકી અને સંજય ગવાનું રાજીનામું જ આવા કેસ થયા, એના અલગ કેસ હતા.
અને પહેલા રાજીનામું લેવાનું, પછી
ત્યારે રાજીનામું જ આપવાની ફરજ પાડતા હતા.
આ પ્રમાણેની
પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં.
આવી રીતે પહેલી વખત થયું છે કે સસ્પેન્ડ.
આનાથી વધારે કોઈ કોમેન્ટ અત્યારના તબક્કે કરી શકીશ નહીં.
મુકેશભાઈ, આપની પાર્ટીનું કોર્પોરેશનમાં સત્તા છે, આપની પાર્ટીના સિમ્બોલ ઉપરથી કોર્પોરેટર બન્યા છે, શું રાજીનામું લેવામાં આવશે કોર્પોરેટર પદેથી? સત્તા આપની જ પાર્ટીની છે.
ને આપે મેન્ડેટ આપ્યું તો આપ રાજીનામું પણ લઈ શકો ને સર?
અત્યારે માત્ર ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને બરતરફ કરી છે.
મુકેશભાઈ, આપે એમને મેન્ડેટ આપ્યું તો આપ રાજીનામું પણ લઈ શકો ને.
પણ આ નૈતિકતાની દ્રષ્ટિ, હા, અને આ તો નૈતિકતાની વાત છે.
પાર્ટીમાં આવું થતું જ હોય છે.
આનાથી વિશેષ કાંઈ કોમેન્ટ નહીં કરીશ.
પણ પાર્ટી નૈતિકતામાં નથી માનતી.
અત્યારે આનાથી પછી એ જવાબદારી વ્યક્તિગત બની જાય છે, પાર્ટીના સભ્ય નથી.
મુકેશભાઈ, તમે કાર્યવાહી કરી બરોબર છે, તો આ દાખલો બેસાડવા માટે આગામી દિવસોમાં હવે શું કાર્યવાહી કરશો?
મુકેશભાઈ, એક કર્યો છે, પરંતુ
એ આગળની કાર્યવાહી આગળનું માર્ગદર્શન લઈને ચોક્કસ કરશું.
આ મુકેશભાઈ, એક જ સવાલ છે. આ કોર્પોરેટરે એવી વાત કરી છે કે જો અમારું સભ્યપદ કોર્પોરેટરનું જાય તો અન્ય કોર્પોરેટરના કૌભાંડ ખોલવાની તૈયારી દેખાડી હતી, એટલે એમને આ રીતના રાખવામાં
આવી કોઈ વાત નથી, આવી કોઈ વાત અમારી પાસે આવી પણ નથી અને આવી વાત કોઈ કોર્પોરેટર અમારી પાસે મૂકી પણ નથી.
અન્ય કોર્પોરેટર આ જ રીતનું પ્રકરણમાં ફસાયેલા છે.
મુકેશભાઈ, તો આ બંને કોર્પોરેટરો કયા પક્ષના આવે?
અપક્ષ, નિયમ મુજબ અપક્ષ.
અપક્ષના.
નગરપાલિકામાં 45 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું અમારું શાસન છે. માન્ય નરેન્દ્રભાઈથી લઈ અને રાજકોટમાં અમારા અધ્યક્ષ માન્ય મુકેશભાઈ દોશી સુધીના તમામ પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને અમારી એક વિચારધારા હોય છે કે કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ કે અધિકારી કોઈ પણ વસ્તુ ગેરરીતિમાં જ્યારે પકડાય ત્યારે એની તપાસ થતી હોય છે. અત્યારે અમારા અધ્યક્ષશ્રીએ જે નિર્ણય લીધો, ભારતીય જનતા પાર્ટી નિર્ણય લીધો, એવી જ રીતે અધિકારીમાં પણ આ જે વસ્તુ થઈ છે, 4 વખત સર્વે થયો, સર્વેમાં શું શું વિષયો આવ્યા, કયા કયા અધિકારીઓ હતા, સાર્વજનિક સ્વરૂપમાં માન્ય મેયરશ્રીને અમે સૌ પદાધિકારીઓ આજે આપ સૌને અમે ખાતરી પણ આપી છીએ અને સ્ટેટમેન્ટ પણ હું આપું છું કે આની સંપૂર્ણપણેની તપાસ જે કોઈ પણ અધિકારીઓની ગેર સાબિત થશે, તપાસ થશે અને એમાં એ તપાસની અંદર જો એ ગેરરીત થશે તો એના ઉપર શિક્ષાત્મક પગલાં રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે હું કહું છું કે 100% એના ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી એ માણસો અને જરૂર સ્વજનોથી ચાલતી પાર્ટી છે, લોકોથી ચાલતી પાર્ટી છે. અહીંયા પાર્ટીની અંદર અમે ક્યારે એવું નથી વિચારતા કે નાના માણસોને ન્યાય ન મળે. નાના માણસોને અને દરેક જન લોકોને ન્યાય મળે એની પાર્ટી છે અમારી. એટલે અધિકારીની જો કોઈ પણ સંડોવણી થશે તો એને પણ છોડવામાં નહીં આવે.
જયમીનભાઈ, આ જે ડ્રો થયો, ડ્રો એક ડ્રો જયમીનભાઈ, ડ્રો થાય એમાં તો અધિકારી હોય સ્વાભાવિક છે.
આમાં ડ્રો કઈ રીતે થતો છે જયમીનભાઈ?
હું કે તમે કે કોર્પોરેટર તો કરી
ડ્રો એ તો છેલ્લું પગથિયું છે, પણ જે સર્વે થયા છે, આ જે કાંઈ પણ પ્રકરણ બહાર આવ્યું એ સર્વેના આધારે આવ્યું છે, ડ્રોના આધારે નથી આવ્યું. ડ્રોમાં નામ નીકળ્યા છે પણ સર્વે થયો, એના પોતાના ડોક્યુમેન્ટ્સ એણે રિલીઝ કર્યા હતા. રિલીઝ કરતી વખતે એણે જે તે વ્યક્તિ જે લાભાર્થી છે એણે અધિકારીને જ આપ્યા હશે, ત્યાં કોઈ પદાધિકારી નહોતા. અધિકારી જે આવાસના હતા એની સંડોવણી જો ખુલશે તો એની ઉપર પણ અમે શિક્ષાત્મક પગલાં લેશું.
તો અંકલેશ્વરમાં બોર્ડની પરીક્ષા દરમિયાન હિજાબનો વિવાદ સામે આવ્યો છે. અંકલેશ્વરમાં બોર્ડની પરીક્ષા દરમિયાન મુસ્લિમ વિદ્યાર્થીઓને હિજાબ પહેરી પરીક્ષા આપવામાં અટકાવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓના વાલીઓએ વિરોધ ઉઠાવ્યો છે. પરીક્ષા ખંડમાં વિદ્યાર્થીઓ પાસે હિજાબ કઢાવવામાં આવતા મામલો બચક્યો છે. શાળાએ જણાવ્યું કે અમે બોર્ડના નિયમ અનુસર્યા છે, એટલે નિયમ પ્રમાણે તેમણે કામ કર્યું છે, પરંતુ અંકલેશ્વરમાં બોર્ડની પરીક્ષા દરમિયાન હિજાબ પહેરીને પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને અટકાવવામાં આવતા જે મામલો છે તે બચકાયો છે. વિદ્યાર્થીઓના વાલીઓએ વિરોધ ઉઠાવ્યો છે. પરીક્ષા ખંડમાં વિદ્યાર્થીઓ પાસે હિજાબ કઢાવવામાં આવતા સમગ્ર મામલો જે છે તે ગરમાયો છે. શાળાએ જણાવ્યું કે અમે બોર્ડના નિયમ અનુસર્યા છે અને વાલીઓ દ્વારા વિરોધ ઉઠાવવામાં આવી રહ્યો છે. અંકલેશ્વરમાં બોર્ડની પરીક્ષા દરમિયાન હિજાબનો વિવાદ સર્જાયો છે. મુસ્લિમ વિદ્યાર્થીઓને હિજાબ પહેરી પરીક્ષા આપતા અટકાવ્યા છે.
તો મુસ્લિમ વિદ્યાર્થીઓએ હિજાબ પહેરી પરીક્ષા આપતા તેમને અટકાવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓના વાલીઓએ વિરોધ ઉઠાવ્યો છે. પરીક્ષા ખંડમાં વિદ્યાર્થીઓ પાસે હિજાબ કઢાવવામાં આવતા મામલો બિચકાયો છે. અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા ધર્મેન્દ્ર પટેલજી. ધર્મેન્દ્ર, જાણવા મળેલું છે અંકલેશ્વરમાં બોર્ડની પરીક્ષા દરમિયાન હિજાબનો વિવાદ સર્જાયો છે. શું છે સમગ્ર વિગત આપની પાસે?
જી પિનલ, અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયન્સ સ્કૂલમાં ગઈકાલે ધોરણ 10ની પરીક્ષા દરમિયાન જે પરીક્ષા વિદ્યાર્થીની છે એની પાસે હિજાબ કરાયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે ગઈકાલે જે ધોરણ 10નું પેપર, ગણિતનું પેપર ચાલી રહ્યું હતું, એ દરમિયાન જે છોકરીઓ જે પરીક્ષા ખંડમાં બેસતા પહેલા ચેકિંગ ચાલતું હોય છે અને એ ચેકિંગ દરમિયાન જે બુરખો જે વિદ્યાર્થીનીઓએ બુરખો તથા ઓઢણી પહેરી તેનું ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું અને જ્યાં ત્યારબાદ જે આ જે બુરખો જે કરાવવામાં આવ્યો છે એ જ્યારે પરીક્ષા ખંડમાં બેઠી હતી એ દરમિયાન મહિલા પ્રિન્સિપાલ આવી અને એમના બુરખો અને ઓઢણી પણ કરાવી લીધા અને છીનવી લીધા હતા, જેના કારણે આ જે વિદ્યાર્થીની જે છે ડઘાઈ ગઈ હતી અને જે એની સમગ્ર ક્લાસ એના તરફ જોઈ રહ્યો હોવાથી એ વધારે પડતી ડઘાઈ ગઈ હતી અને અડધો કલાક સુધી એનું મનોબળ પર અસર પડી હતી. જી પિનલ.
જી ચોક્કસથી, શાળાનું કહેવું છે કે તેમણે બોર્ડના નિયમોને અનુસર્યા છે. ખાસ કરીને શું?
જી,
જી જી જી
જે બોર્ડ લાયન્સ સ્કૂલમાં જે પરીક્ષા દરમિયાન જે બોર્ડની પરીક્ષા દરમિયાનના જે નીતિ નિયમો હોય છે એમનું પાલન પણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જે ક્લાસમાં આ વિદ્યાર્થીની પાસે જે બુરખો અને ઓઢણી કરાવવાના કારણે કે જે એનું જે વિદ્યાર્થીનું જે મનોબળ છે એ તૂટી ગયું છે અને જેના કારણે એ પેપર આપી નથી શકી. એમણે જે છોડવાનો લાયન્સ સ્કૂલ પર પહોંચી રહ્યા હતા, જે આજે જે રીતે જે વર્તન કર્યું છે એની સામે આક્રોશ ઠાલવ્યો હતો અને એમના વાલીઓએ પણ ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવાની તજવીજ કરી અને એક લેખિત જિલ્લા શિક્ષણ અધિકારીને પણ જાણ કરી છે. જી વિનોદ.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો મુસ્લિમ વિદ્યાર્થીઓને હિજાબ પહેરી પરીક્ષા આપતા અટકાવવામાં આવતા જે સમગ્ર વાલીઓ છે તેમના દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે.
ये जो रजूआत है हमारी, ये लायंस स्कूल अंकलेश्वर की में अभी हम लोग खड़े हैं। यहाँ पे कल जो अभी 10th और 12th के पेपर्स चल रहे हैं बोर्ड के, उसमें 10th के पेपर में कल मैथ्स का पेपर था बच्चों का, जिसमें स्कूल की गुजराती सेक्शन की प्रिंसिपल ने एग्ज़ाम स्टार्ट होने के जस्ट 2 से 5 मिनट पहले एग्जामिनेशन हॉल में जाके जितनी बच्चियों ने, चाहे वो जो भी समाज की थी, वैसे तो यूजुअली मुस्लिम समाज की लड़कियां थी, सिर के ऊपर जो ओढ़नी या स्कार्फ पहना था उनसे उतरवाया। वो उतारने का सीन अभी हमने देखा सीसीटीवी में। वो इस तरह का सीन लग रहा है पूरी क्लास में कि एक बच्चे से उसका सिर पे से स्कार्फ उतरवा रहे हैं और पूरी के पूरी क्लास, क्योंकि बच्चों की आदत है, वो जनरल बात है, पूरी के पूरी क्लास उसको विलन की तरह से देख रही है चारों तरफ होकर। बच्चों का मॉरल डाउन किया, एग्जाम शुरू होने से पहले बच्चों के पेपर खराब गए। ऐसे एक बच्चा नहीं है, 10 से 20 लड़कियां हैं अलग अलग स्कूल्स की। हमने स्कूल में एप्लीकेशन की है। हमारी मांग ये है कि प्रिंसिपल ने अगर खुद अपने मर्जी से ये काम किया तो उसको सस्पेंड किया जाए। प्रिंसिपल का अपनी जबानी ये है और ये बात है कि उनको ऊपर से डीओ का ऑर्डर है, जो भी यहाँ के ऑफिसर हैं एजुकेशन बोर्ड वाले, उनकी तरफ से ऑर्डर है। ये कंप्लेंट हम लोग गुजरात लेवल तक और ज़रूरत पड़े तो दिल्ली लेवल तक लेके जाएंगे। लेकिन हमारी रिक्वेस्ट ये है कि इस टाइप की कोई भी गतिविधि किसी भी एग्जाम, स्पेशली 10th 12th, क्योंकि बच्चों का पूरा करियर उसमें लगा रहता है, स्पेशली 10th 12th के बच्चों के साथ में एग्जामिनेशन हॉल में किसी भी जाति धर्म के बच्चों के साथ में ये मॉरल डाउन करने वाली, हैरेसमेंट वाली हरकतें नहीं होनी चाहिए। ये हमारी अपील है हर एक स्कूल से, हर एक प्रिंसिपल से, और जो भी डिस्ट्रिक्ट के डीओज हैं, कलेक्टर ऑफिस हैं, सब जगह हम अपनी एप्लीकेशंस भेजने वाले हैं। ज़रूरत पड़ी तो एफआईआर भी सबमिट।
2 દિવસ પહેલા સીએએનું નોટિફિકેશન બહાર પાડ્યા બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક ઇન્ટરવ્યુમાં કહ્યું હતું કે વિપક્ષ વોટ બેંકની રાજનીતિ કરે છે, અમે જે બોલીએ છીએ તે કરીએ છીએ. 2019 લોકસભાની ચૂંટણીના અમારા ઢંઢેરામાં સીએએનો મુદ્દો સામેલ હતો. કોંગ્રેસ અને તમામ વિપક્ષ તુષ્ટિકરણની રાજનીતિ કરે છે, જ્યારે અમે દેશ હિતમાં કોઈ રાજનીતિ નથી કરતા.
अफगानिस्तान और बांग्लादेश, गांधी जी हो या अरविंद केजरीवाल हो या ममता जी हो, ये झूठ की राजनीति कर रहे हैं। भारतीय जनता पार्टी ने 2019 में अपने घोषणा पत्र में कहा है कि हम सीएए लेकर आएंगे और पाकिस्तान, अफगानिस्तान और बांग्लादेश के जो शरणार्थी है उनको नागरिकता देंगे। सीएए का कानून अभी चर्चा पर है। एक, इसमें एनआरसी का कोई प्रोविजन नहीं है। दो, इसमें किसी की नागरिकता छीनने का कोई प्रोविजन नहीं है। तीन, अगर विपक्ष को ये चाहिए कि उनसे चर्चा हो तो कोई भी कानून करने से पहले और बाद में संसद में चर्चा होती ही है। अब विपक्ष तुष्टिकरण की राजनीति कर कर, एपिसमेंट की पॉलिटिक्स कर कर वोट बैंक को कंसोलिडेट करना चाहता है। मैं उनको विनंती करना चाहता हूं कि आप एक्सपोज हो चुके हो, ये मत करिए। पूरे देश की जनता जानती है कि सीएए इस देश का कानून है और ये 4 साल में मैं कम से कम 41 बार बोला हूं कि ये होगा, चुनाव के पहले होगा। सीएए का कानून कभी वापस नहीं जाएगा और भारत की नागरिकता सुनिश्चित करना ये भारत का विषय है, भारत की संप्रभुता का निर्णय है। इसके साथ हम कोई कॉम्प्रोमाइज।
સિદ્ધપુર સેન્ટ્રલ જીએસટી કચેરીમાં હંગામી ફરજ બજાવતો ઓફિસ બોય જીએસટી નંબરની ફાળવણીમાં મદદ કરી આપવા પેટે રૂપિયા 5,000ની લાંચ લેતા એસીબીએ ટ્રેપ ગોઠવી ઝડપી લીધો હતો. ફરિયાદીએ જીએસટી નંબર મેળવવા માટે ઓનલાઈન અરજી કરી હતી, જે અરજીને અનુસંધાને સિદ્ધપુર સેન્ટ્રલ જીએસટી કચેરીના અધિકારીની સાથે ઓફિસમાં ફરજ બજાવતો કરાર આધારિત ઓફિસ બોય દીપક ચાવડા પણ ફરિયાદીના ઘરે સ્થળ તપાસમાં ગયો હતો, જ્યાં સ્થળ તપાસ કર્યા બાદ પાછળથી દીપક ચાવડાએ જીએસટી નંબરની ફાળવણી કામમાં મદદ કરી આપવા 5,000ની લાંચની રકમ માંગી હતી, જે અંગે પાટણ એસીબી કચેરીનો ફરિયાદીએ સંપર્ક કર્યો હતો, જેને લઈ એસીબીએ સિદ્ધપુર સેન્ટ્રલ જીએસટી કચેરીમાં જ છટકું ગોઠવી દીપક ચાવડાને 5,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. સુરતમાં કલેક્ટર કચેરી ખાતે આપ પાર્ટીનું વિરોધ પ્રદર્શન થયું. આપના કાર્યકરો દ્વારા શિક્ષણ સમિતિની 207માંથી 187 શાળાઓમાં ફાયર એનઓસી નથી તેમજ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, આ આરોપો લગાવાયા છે. આ વિરોધ પ્રદર્શનમાં શાળામાં વાલીઓ જોઈ શકે તે રીતે ફાયર એનઓસી પ્રદર્શિત કરવાની માંગ કરાઈ તેમજ ફાયર એનઓસી વગર કેવી રીતે શાળા ચાલે તે અંગેના પ્રશ્નો કરાયા.
માન્ય ગુજરાત હાઈકોર્ટનો માં પીઆઈએલ થયેલી ફાયર સેફટી બાબતે 31 જાન્યુઆરી 2022 સુધીમાં ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને એવું કીધું છે કે ગુજરાતની કોઈ પણ શાળા ફાયર એનઓસી વગર ચાલવી જોઈએ નહીં. આજે એ વાતને 2 વર્ષ જેટલો સમય થઈ ગયો છે, છતાંય ભાજપના અધ્યક્ષ અહીંયા રહે છે, ગૃહમંત્રી અહીંયા રહે છે, શિક્ષણ મંત્રી અહીંયા રહે છે, કેન્દ્રીય મંત્રી અહીંયા રહે છે. તક્ષશિલા અગ્નિકાંડ જેવી ઘટના જે સુરત શહેરમાં બની છે, એ સુરત શહેરમાં મહાનગરપાલિકા સંચાલિત 207 શાળાઓમાંથી 187 શાળાઓ પાસે ફાયર એનઓસી નથી. એક બાજુ શાસકો એમ કહે છે કે અમે ફાયરની સુવિધાઓ આપી દીધી છે. જો તમે આપી દીધી છે તો તમને એનઓસી આપવામાં શું તકલીફ છે? સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પણ છે કે દર 3 મહિને તમારે શાળા સેફટીના અહેવાલો રજૂ કરવાના. એ શાળા સેફટીના અહેવાલો પણ યોગ્ય રીતે રજૂ કરવામાં નથી આવતા. કામ બાકી છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.